સિહોર ખાતે કોળી સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયો હતો. પૌરાણિક જગ્યા પર અસામાજિક ઇસમો દ્વારા તોડફોડ કરાતા સમાજના લોકો એકત્રિત થયા હતા. અગાઉ પણ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પરિણામ નહીં આવેલ. આજે પણ સમાધિ પર કોઈ આવારા તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી. હાલ કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં થયા એકત્રિત. પ્રાંત અધિકારી તેમજ સિહોર પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સિહોર પોલીસને આવા આવારા ઈસમો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી દ્વારા સમાજની પૌરાણિક જગ્યા ફરતે પ્રોટેક્શન દિવાલ કરવાની મંગાઈ મંજૂરી. જો આવનારા સમયમાં કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામે તો તેની જવાબદારી તંત્રની રહેશે તેવી આપી સમાજના લોકોએ ચીમકી. હાલમાં સિહોરમાં કોળી સમાજની જગ્યાને લઈ હાલમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી.
જય સંવિધાન. મારું નામ ધરમસિંહ ધાપા છે. કોળી સમાજનું જે સંગઠન આવે છે કલમરી સંગઠન, એના કાર્યકર્તા છું. આજે જે ઘટના બની છે એ ઘટના બાબતે સમસ્ત કોળી સમાજ અને સમાજના આગેવાનો ભેગા થયા છે કે દિન પ્રતિદિન જે કબ્રસ્તાનમાં નરાધમોએ જે નુકસાન કર્યું છે એ બાબતે પીઆઈ સાહેબને આમ આવેદન દેવા આવ્યા છીએ. હવે રહી વાત કે જ્યારે કોઈ પણ ઘટના બની હોય, કોઈ પણ ગુનો બન્યો હોય, કાયદેસર સંવિધાનમાં એફઆર થતી જ હોય છે અને એફઆર લેવાની જ હોય છે. કદાચ કોઈ સત્તાનો દુરુપયોગ કરીને કદાચ કોઈ ઓલો કરે તો કાયદાકીય રીતે અમને લડતા આવડે છે. અમે ભગતસિંહના માર્ગે ચાલનારા છીએ, ઉધમસિંહના માર્ગે ચાલનારા છીએ, અમે અહિંસાના પૂજારી છીએ. પણ એવું નહીં માનતા કે અમે મહા મહાર કોળીએ જે પાંચસો પેસો એ કાપી નાખ્યા હતા એમાંલી છીએ. એટલે અમે હાથે બેસીને બંગડીયું પહેરવાળા નથી. આમને સામને પણ લડાઈ લડીશું. જે કૃત્ય કર્યું છે આ નરાધમોએ એને અમે પણ પૂરી તાકાતથી લડશું. જો તમે એક બાપની ઓલાદ હોવ તો તમે આમને સામને આવી જાઓ. તમે આ રીતે લોકોને હેરાન કરવાનું બંધ કરો. અમે પૂરી તાકાતથી આ લડાઈ લડવા તૈયાર છીએ. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, ભારત માતા કી જય.
પાછળ વહી જાવ.
આપો કે અરજી ઓલી લેવા માટે આવ્યો. હા, એ તો આ લીગલી અમારે જે લેવાની છે અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને કરીને ત્યાંથી અમે પ્રોટેક્શન એવું કરાવશું.
અને સાહેબ, એમના આગેવાનને બોલાવીને કે ભાઈ તમે જે પણ આવા લોકો હોય ને કે વાય તો તમારે વાય તો આપો ને.
हम हमारा हक मांगते नहीं किसी की भीख मांगते हैं, हम हमारा हक मांगते।
અને સિહોર તાલુકા કોળી સમાજ તથા સમસ્ત કોળી સમાજના તમામ સંગઠનો અને સિહોર કોળી સમાજ મહિલા મોરચા, તમામ સમાજના આગેવાનો, યુવાનો, વડીલો અને બહેનો આજે ખૂબ મોટી સંખ્યાની અંદર સિહોર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. કારણ કે શિહોરની અંદર લીલાપીર વિસ્તારમાં આવેલ કોળી સમાજનું જે શમશાન, જે લીગલી કાયદેસર રીતે સરકાર દ્વારા કોળી સમાજને ફાળવવામાં આવેલ ને છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ શમશાનની અંદર કોળી સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓની જે દફનવિધિ ત્યાં થાય છે, ત્યારે ચાર પાંચ દિવસ પહેલા સમાજની અંદર એક મરણ થયેલ અને ત્યાં દફનવિધિ કરી, ત્યાં સમાધિ આપેલ. સમાધિ આપી અને સમાજના આગેવાનો અને યુવાનો અને બધા વડીલો પરત ઘરે ફરતા થોડી ક્ષણોની અંદર આ જે સમાધિ હતી અને સમાધિને તોડફોડ કરવામાં આવી છે. વારંવાર આવા અસામાજિક તત્વો દ્વારા અહીંયા કૃત્ય કરવામાં આવે છે. એને અનુસંધાન આજે સમગ્ર સિહોર શહેર, તાલુકો અને BHAVNAGAR જિલ્લામાંથી કોળી સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને અહીંયા પોલીસ સ્ટેશને આવા તત્વોને ઉપર કડક કાર્યવાહી થાય તે માટે અહીંયા બધા ઉપસ્થિત થઈને એફઆઈઆર નોંધાવવા માટે અહીંયા આવ્યા છે.